યા દેવી સર્વભૂતેષુ શક્તિરૂપેણ સંસ્થિતા, નમસ્તસ્યે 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 નમો નમઃ. સર્વે ભક્તજનોને હૃદયથી મહાદેવ હર, જય માતાજી. આવનારી અષાઢી ગુપ્ત નવરાત્રિની સર્વે ભક્તોને હૃદયથી શુભકામના છે. તેમજ આવનારી ગુપ્ત નવરાત્રિ એટલે કે અષાઢી નવરાત્રિ કહેવામાં આવે છે. આપણા શાસ્ત્રની અંદર ચાર નવરાત્રિઓ છે, એમાંની ગુપ્ત નવરાત્રિ એટલે કે અષાઢ મહિનાની શુક્લ પક્ષની એકમથી શુક્લ પક્ષની નવમી સુધીની તિથિ, નવમી સુધીની તિથિમાં આજે નવરાત્રિ આવે છે, એમને ગુપ્ત નવરાત્રિ તરીકે ઓળખવામાં આવે છે. તો આ ગુપ્ત નવરાત્રિ તારીખ છવ્વીસ છ બે હજાર પચીસથી ચાર સાત બે હજાર પચીસ સુધી એમનો નવરાત્રિનો યોગ છે. તો આ નવરાત્રિ દરમિયાન, એ નવરાત્રિ દરમિયાન કયા કયા સરળ ઉપાયો કરવા જોઈએ એમની થોડી માહિતી આપને આપીશ. તો એ નવરાત્રિ દરમિયાન કુમારિકાને ભોજન કરાવવું જોઈએ, કન્યાને ભોજન કરાવવું, નવ કન્યાને બેસાડી એમને શણગાર આપી એમને પ્રસન્ન કરવી જોઈએ. ત્યાર પછી એ નવરાત્રિ દરમિયાન જગદંબાને પ્રસન્નતા માટે તમારા ઘરની અંદર જગદંબાની પ્રસન્નતા મેળવવા માટે, એની કૃપા મેળવવા માટે સપ્તશતી ચંડીપાઠ કરવા જોઈએ. તેમજ આપણા ગુપ્ત કાર્યો હોય અને એ અટકતા હોય તો માતાજીને પ્રાર્થના કરવી જોઈએ. સાથે સાથે સંપુટિત ચંડીપાઠ કરવો જોઈએ, જેનાથી આપણા અંગત કાર્યો અટકતા હોય તો એ માતાજીની કૃપાથી શીઘ્રથી એટલે કે ઝડપથી એ કાર્યનો ઉકેલ આવે, તેમજ ઘરની અંદર સુખ શાંતિ સમૃદ્ધિનો વધારો થાય. કોઈ વિદ્યાર્થીની ઈચ્છા હોય વિદ્યાની પ્રાપ્તિ કરવા માટે તો જગદંબાની ઉપાસના કરવી, એના મંત્રનો જપ કરવો, કુળદેવી માતાજીની ઉપાસના કરવી. તેમજ નવ દિવસ માટે બની શકે તો ગાયના શુદ્ધ ઘીનો જગદંબાના સાનિધ્યની અંદર એટલે કે કુળદેવી માતાજીના સ્થાપન કરી અને ત્યાં દીવો કરવો. માતાજીને ખૂબ પ્રિય ખીરનું જે નૈવેદ્ય છે, પ્રસાદ છે, તો એ ખીર ધરાવી, સાકર ધરાવી વગેરે માતાજીની આરાધના કરવી. જે આપણા કુળદેવી હોય એમની નામ મંત્રનો જપ કરવો નવ દિવસ માટે, અને બની શકે તો યજ્ઞ કરાવો, ચંડી યાગ કરાવો, તેમજ નવચંડી યાગ કરાવો, ચંડી પાઠ કરાવવા. જેટલો આપણી પાસે સમય હોય એટલું માતાજીનું આરાધન કરવું. કારણ કે આ ગુપ્ત નવરાત્રિની અંદર જગદંબાને પ્રસન્ન કરવા નવરાત્રિ દરમિયાન કુળદેવી માતાજીના નામ મંત્રનો જપ કરવો જોઈએ.
અને પોતાના ઘરે અથવા માતાજીનું મંદિર હોય, માતાજીનું કંઈ સાનિધ્ય હોય તો એ સાનિધ્યમાં જઈ અને એમનો જપ કરવો. તેમજ પોતાના ઘરના આંગણે ચંડીપાઠ કરાવવો. ચંડીપાઠ કરાવવાથી ઘણા બધા જીવનના કાર્ય છે જેનો ઉકેલ ન આવતો હોય તો એ ચંડીપાઠ કરાવવાથી, શ્રદ્ધાથી માની પૂજા કરવાથી એ કાર્ય છે એ ઝડપથી આપના પૂર્ણ થશે અને માની કૃપા પ્રાપ્ત થશે. ઘરની અંદર સુખ, શાંતિ, સમૃદ્ધિ અને લક્ષ્મીની વૃદ્ધિ કરાવનારું આ ગુપ્ત નવરાત્રિનું વ્રત છે. આપણા ગુપ્ત પ્રશ્ન હોય, ગુપ્ત કાર્ય હોય તો એ માતાજીને આ નવ નવ દિવસ દરમિયાન આરાધના કરવાથી, એમને પ્રાર્થના કરવાથી ઝડપથી એ કાર્ય છે એ સંપન્ન થશે. તો આવી કૃપા મેળવવા માટે આવનારી નવરાત્રિ એટલે કે અષાઢી ગુપ્ત નવરાત્રિનો દરેક ભક્તજનો લાભ લેજો અને માને પ્રાર્થના કરજો. આ સાથે સર્વે ભક્તજનોને Sastri Keval rajyaguru તરફથી જય માતાજી, મહાદેવ હર. અસ્તુ.